આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. દમણ દીવ લોકસભા બેઠક પર આજે પ્રદેશની ચૂંટણીના ઇતિહાસનો સૌથી મોટો ઉલટફેર જોવા મળ્યો હતો, જેમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે પ્રદેશના ત્રણ ટર્મના સાંસદ લાલુભાઈ પટેલને સાત હજાર બસો છવ્વીસ મતોથી પરાજય આપ્યો છે. દમણ દીવ બેઠક પર ઇતિહાસમાં પ્રથમવાર અપક્ષ ઉમેદવારે જીત નોંધાવી છે. આ પ્રસંગે ઉમેશ પટેલે જીતની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ જીત દમણ દીવની જનતાની જીત છે. પ્રશાસનિક તાનાશાહી સામે જનતાએ તેમને મત આપી વિજેતા બનાવ્યો છે. આવનારા દિવસોમાં દમણના વિકાસમાં જે પણ કામ કરવાના છે તે કામ કરશે. ઉમેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે તેમને આ ચૂંટણીમાં સાત હજાર બસો છવ્વીસ મતની લીડ મળી છે. અહીં ભાજપના ઉમેદવાર લાલુભાઈ ત્રણ ટર્મના સાંસદ હતા, પરંતુ તેઓ પ્રશાસન અને પ્રજા વચ્ચે જે સંકલન સાધવું જોઈએ તેમાં નિષ્ફળ રહ્યા, એટલે તેમણે હારનો સામનો કરવો પડ્યો છે તેમ જણાવ્યું હતું. વધુમાં દમણમાં લોકશાહીની સ્થાપના કરવી એ તેમની પ્રથમ પ્રાયોરિટી હોવાનું ઉમેશ પટેલે જણાવ્યું હતું. તો ચોથી ટર્મમાં હારનો સામનો કરનાર ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે પરિણામ બાદ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તેઓ ત્રણ ટર્મના સાંસદ હતા અને આ વિસ્તારમાં ખૂબ જ સારા કામો કર્યા છે. કદાચ દમણ દીવની જનતા બદલાવ ઈચ્છતી હોય એટલે તેમણે આ પરિણામ આપ્યું છે. તેઓ ભલે હાર્યા હોય, પણ આવનારા દિવસોમાં દમણ દીવની જનતા માટે પોતાનાથી બનતી મદદ અને સેવા કાર્યો કરતા રહેશે.
જીત જનતાની છે અને આ જીત જે છે એ જનતાને જ સમર્પિત છે. હું એકલો માણસ હતો, હું તો એકલો જ લડતો હતો. જનતાએ ખૂબ પ્રેમથી વોટ આપ્યા છે અને અહીંયા જે તાનાશાહી હતી, લોકો જે આક્રોશિત હતા, અને આનાથી આપણે લેસન બી લેવાનું છે. જે રીતે લાલુભાઈ જે વખતે જીત્યા હતા તો કેટલા વોટોથી જીત્યા હતા. આજે લાલુભાઈએ હારનો સામનો કરવો પડ્યો તો ખાલી અને ખાલી એટલે કે જ્યારે જનતા દુઃખી હતી, તકલીફમાં હતી, ત્યારે લાલુભાઈ બોલ્યા નહીં અને જે પણ દમણદીવની સમસ્યા હતી અને જે સમસ્યા માટે નિવારણ કરવાનું હતું કે જે તે અધિકારીઓ સાથે સમન્વય કરવાનો હતો, પ્રજા અને પ્રશાસનનું કામ વચ્ચે જે પ્રતિનિધિ હોય એને સમન્વય કરવાનો હતો, તો પ્રશાસન અને પ્રજા વચ્ચે જે ખાઈ મોટી થતી ગઈ તેના માટે જવાબદાર લાલુભાઈ હતા અને તેના ફળસ્વરૂપ આજે જનતા જનાર્દને એક ફેસલો આપ્યો અને ઐતિહાસિક ફેસલો આપ્યો કે આપણા દમણ દીવમાં તો એમ કહેવાય ને કે ભાઈ વગર પૈસે તો ચૂંટણી જીતાય જ નહીં, ખાવા પીવાનું ને રોકડું બોકડું ને કુકડું તેના વગર વોટ નહીં મળે. અને મારી દમણ દીવની જનતાએ ખૂબ જ પ્રેમથી મને એક ઐતિહાસિક ફેસલા તહત મને ચૂંટણીમાં જીતાડ્યો છે. તો આપ સૌના માધ્યમથી મારી દમણ દીવની જનતાને તહે દિલથી આભારી આભાર વ્યક્ત કરું છું અને તેમને વિશ્વાસ અપાવું છું કે હું તમારો જનપ્રતિનિધિ, તમારો નોકર બનીને, તમારો સેવક બનીને પાંચ વર્ષ સુધી હું સતત કામ કરતો રહીશ.
ઉમેશભાઈ ઉમેશભાઈ
સાત હજાર બસો ને છવ્વીસ વોટથી આપણે જીત્યા છે અને દમણ કરતાં વધારે વોટ મને દીવથી મળ્યા છે.
દીવમાં મને લગભગ લગભગ સાત હજારથી વધારે વોટ વધારે મળ્યા.
જનતા જનાધાર છે, જનતા ઉપર આપણે છોડી મૂકેલું. આપણે કામ તો કર્યા છે, ત્રણ વાર સાંસદ બનાવ્યો મને, સરપંચ બી હતો. લોકોના કામ કર્યા અને હજુ બી કામ કરીશ લોકોના, એવું કાંઈ નથી. હારજીત થાય, સ્વીકારવા પડે આપણે.
દીવની અંદર જે લીડ જોવા મળી તેમાં કંઈક અલગ?
નહીં, દીવની આજે હાર થઈ ને દીવથી થઈ, અમારી દીવ જિલ્લાથી થઈ. દમણ
શું કમી રહી ગઈ હતી ભારતીય જનતા પાર્ટીમાં જીત માટે?
કંઈ કમી રહી કે તો લોકોને શું પૂછવાનું? કંઈ કમી હશે તો એ લોકોને ખબર. આપણે તો દરેક કામ કર્યું છે ને કરવાના છે.
जिस हिसाब से परिणाम आया है लालू भाई, क्या संतोष है भाजपा का जिस हिसाब से दमन दीव का परिणाम आया उसमें?
संतोष तो क्या बात करें, लेकिन काम हम लोग ने किया था। आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने भी दमन के ऊपर बहुत हाथ रखा था, दमन दीव और सेलवास के ऊपर, लेकिन जनता नहीं समझा तो क्या करें।
क्या लग रहा है, पर विकास होने के बावजूद क्या जनता जनार्दन ने क्यों वोट नहीं दिया, क्या कहना?
तो कोई बदलाव भी देखा होगा उन लोग ने, मैंने भी कुछ कमी रह गई होगी।
જે થાય જે થાય છે ચાલવા દો.
હું પણ પ્રચારમાં ગઈ હતી તો મેં પણ બધી વાતો, મતલબ બધી એમની સમસ્યાઓ જોઈ અને મને પણ એવું લાગતું હતું કે મારા પપ્પાને એવો એક એક સમય ખાલી લાવશે ને તો એ બધી બહુ બધી વસ્તુ બદલી શકે છે. અને જે લોકોએ એમનો સાથ આપ્યો, સહકાર આપ્યો, તેનાથી તેનાથી મેં ઘણી પ્રસન્ન છું અને એમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મારા ડેડીમાં એટલો વિશ્વાસ બતાવ્યો અને મને ખબર છે કે મારા ડેડી એમના વિશ્વાસ પર વિશ્વાસ પર ખરે ઉતરશે અને મને બહુ જ ખુશી થઈ રહી છે આજે. જે પાર્ટીને મારા પપ્પાએ હરાવ્યા છે અને જે જીત હાંસિલ કરી છે એ બહુ મોટી વાત છે. અને અગર કોઈ સામાન્ય બીજા માણસ હતે તો એ મારા હિસાબથી એ નહીં કરી શકતે, હું પણ એ એમના સામે લડી નહીં શકતે. એ એના માટે બહુ હિંમતની જરૂરત છે અને લોકોએ પણ એમને બહુ સાથ આપ્યો, સહકાર આપ્યો અને એ જે પોતે લડી લડ્યા બીજાના કોઈના મદદ વગર એ બહુ બહુ મોટી વાત છે અને એમની જીત પર હું બહુ બહુ ખુશ છું આજે.
તમે પણ પ્રચાર માટે ગયા હતા?
શું નામ નામ શું
હા, હું પણ પ્રચાર માટે ગઈ ગઈ હતી અને મેં પણ બહુ બધી લોકોની તકલીફોને મુશ્કેલો બધી જોઈ અને મને પણ એવું થતું હતું કે કોઈ નવા વ્યક્તિને લાવવું જોઈએ, જનતાને નવો કોઈ ઉમેદવાર આવશે તો નવું કોઈ નવા આઈડિયાઝથી તેઓ કઈ ડેવલપમેન્ટ કરશે, કઈ બધી પ્રોબ્લેમ્સને સોલ્વ કરવાની કોશિશ પણ કરશે અને તે લોકોએ કરી બતાવ્યું. એમનો પણ એમાં બહુ મોટો સાથ સહકાર છે. તેમના માટે હું ખૂબ જ
લોકોનો આભાર.
ઉત્સાહમાં છું અને ખુશ છું.
શું નામ નામ તમારું બોલજો બેન.
મારું નામ દેવ્યાંશી ઉમેશ પટેલ.